Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં શરીરને ઠંડક આપે અને રોજ બનાવીને ખવાય એવા કાકડીના બે રીતે salad બનાવીશું. માત્ર 5 મિનિટમાં બની જશે, એકદમ ટેસ્ટી એવા લાગશે. તમે વેટ લોસ કરતા હોય તો પણ બનાવીને ખાઈ શકો છો. તો ચાલો મસ્ત મજાના કાકડીના salad બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ગરમીમાં શરીરને ઠંડક આપે એવા બે રીતે કાકડીના salad બનાવવા અહીંયા મેં બે મીડિયમ સાઇઝની કાકડી લીધી છે. તો આજે આપણે બે રીતના salad બનાવવાના છીએ. કાકડીમાં ભરપૂર માત્રામાં પાણીનો ભાગ હોય છે, જે ગરમીમાં આપણા શરીરને હાઇડ્રેટેડ રાખે છે. એટલે ગરમીમાં એક યા બીજી રીતે કાકડી તો આપણે ખાવી જ જોઈએ. તો અહીંયા આજે આપણે એકદમ ટેસ્ટી salad બનાવીશું. તો પહેલાં સેલેડમાં એક મીડિયમ સાઇઝની કાકડી સાથે હું એક ડુંગળી વાપરવાની છું. તો કાકડીને આપણે છાલ નથી કાઢવાની, એટલે ખૂબ જ સારી રીતે ધોઈ અને કોરી કરી લેવાની. પછી આપણે એકદમ પતલા પતલા કાકડીના આ રીતે સ્લાઇસીસ કરી લેશું. તો આપણે જે બટેટા પાડવાની પતરી હોય, બટેટાની વેફર કરવાની, એનાથી આપણે એકદમ આવા પતલા પતલા કાકડીના સ્લાઇસીસ કરી લેશું. તો કાકડીના સ્લાઇસીસ જેટલા પતલા હશે એટલી salad ખાવાની મજા આવશે. તમે ચાકુથી પણ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં પતલા પતલા કાકડીના સ્લાઇસીસ તૈયાર કરી લીધા. હવે આપણે એ જ રીતે ડુંગળીના પણ સ્લાઇસીસ કરી લેશું. તો ડુંગળીને પણ આ રીતે આપણે ખમણી લેશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો એને સ્કીપ કરી શકાય. ડુંગળી વગર પણ આ salad એટલું જ ટેસ્ટી લાગે છે. પણ ગરમીમાં કાકડી અને ડુંગળી સાથે ખાવાથી બિલકુલ લૂ નહીં લાગે અને ટેસ્ટી એવું salad પણ બનશે. તો આ સેલેડને આજે આપણે કાચની બરણીમાં બનાવીશું. એકદમ નવી રીતે ઝટપટ અને ટેસ્ટી એવું બનશે. તો સ્લાઇસ કરેલા ડુંગળી અને કાકડીને આપણે ગ્લાસ જારમાં ઉમેરીએ, સાથે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી વગરનું ઘટ્ટું દહીં ઉમેરીશું. એક મોટી ચમચી જેટલા સફેદ તલ, એક નાની ચમચી જેટલા કાળા તલ, અડધી ચમચી સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને એક ચપટી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. 2થી 3 ચપટી જેટલા લીલા ધાણા અને 5થી 6 નંગ જેટલા ઝીણા કાપેલા ફુદીનાના પાન ઉમેરી આ રીતે આપણે એકદમ સરસ બરણીને ચલાવતા જઈ સેલેડને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પ્રોપર મિક્સ થઈ ગયું અને બહુ ટેસ્ટી ઝટપટ એવું આ salad તૈયાર થઈ ગયું. આ salad તમારે જ્યારે ખાવું હોય ત્યારે જ મિક્સ કરવાનું અને એને તરત જ સર્વ કરવાનું.
તો થોડીવાર આ salad ને સાઈડ પર રાખી બીજું salad બનાવવાનું બતાવું, જેના માટે આપણે જે કાકડી લીધી છે એના રીતે વચ્ચેથી કટ કરી સાઈડ્સનો આ ભાગ કાઢી લેશું. અને હવે આપણે કાકડીને આ રીતે પહેલાં પતલી અને લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લેશું. પછી આપણે આ રીતે એના મીડિયમ થીક એવા પતલા પતલા સ્લાઇસીસ કરી લેવાના. તો આ રીતે 2 કે 3 ચિપ્સને એકસાથે લઈ અને પતલા પતલા આપણે આવા સ્લાઇસીસ કરી લેશું. તો અહીંયા તમને હજી કાકડીનું પીસ નાનું જોવે તો તમે એક કાકડીના 3 પાર્ટ કરી અને આ રીતે સ્લાઇસીસ કરી શકો છો. અહીંયા તમે જુઓ, મેં આ રીતના મીડિયમ સાઇઝના સ્લાઇસીસ તૈયાર કર્યા છે. તો આપણે બીજા કાકડીના પાર્ટમાંથી પણ આ રીતે સ્લાઇસીસ કરી તૈયાર કરી લેશું. એકવાર તમે આ કાકડીના salad ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. અને તમે કંઈ નવી રીતે કાકડીનું salad બનાવતા હોય તો એ રેસીપી મારી સાથે જરૂરથી શેર કરજો. અને મારા salad ની રેસીપી તમને કેવી લાગે ને એ કમેન્ટમાં મને કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો અહીંયા તમે જુઓ, મેં સરસ મજાની કાકડીને સમારી લીધી છે. તો હવે આ salad બનાવવા માટે આપણે એક બાઉલમાં 5થી 6 કળી જેટલું એકદમ ઝીણું ખમણેલું ચોપ કરેલું લસણ લેશું, સાથે 1 ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ કરેલું ઓલિવ ઓઇલ ઉમેરીશું. ઓલિવ ઓઇલ ના હોય તો તમે રેગ્યુલર શીંગ તેલ પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું મધ ઉમેરીશું, અડધી ચમચી જેટલું મીઠું અથવા સ્વાદ પ્રમાણે, અને અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા શેકેલા સિંગદાણા. બહુ સારો એવો ટેસ્ટ આવશે આ ડ્રેસિંગથી આપણા salad નો. તો તમે આમાંથી કોઈ મસાલા સ્કીપ ના કરતા, અને દરેક મસાલા એવા છે કે જે આપણા રસોડામાં હોય જ. તો હવે બસ આમાં કાકડીના સ્લાઇસીસ રાખી દઈશું. અચ્છા, જો તમે લસણ નથી ખાતા તો લસણને સ્કીપ કરી અને આ salad બનાવી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેશું અને આ salad પણ બનાવી અને તરત જ તમારે સર્વ કરવાનું. બનાવવામાં કોઈ સમય નથી લાગતો, એટલે જ્યારે તમારે ખાવું હોય ત્યારે જ તમારે બધું મિક્સ કરવાનું, નહીં તો કાકડીનું પાણી અલગ થઈ જાય. તો તૈયાર છે આપણા એકદમ ઝટપટ ટેસ્ટી એવા કાકડીના બે રીતે salad. એકવાર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.